નમસ્કાર. સૌપ્રથમ મા સોનલને વંદન અને આજરોજ માતાજીના આશીર્વાદ લઈ અને ગ્રામ લોકો સાથે અમે ચર્ચા કરી. હું વલ્લભ વેલાણી, માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજે કાઠડા ગામની મુલાકાત લીધી અને થોડાક સમયથી મુદ્દો ચાલી રહ્યો છે ગૌચર. ગૌચર જમીન ખરેખર માંડવીની અંદર 3000થી 3100 પશુધન આવેલું છે ગાયોનું. કાઠડા ગામની અંદર પણ 2000થી 2500 જેટલી ગાયોધન આવેલું છે. હાલે ગૌચરના અને ગૌ માતાના નામથી જે સરકાર હાલે રાજ કરી રહી છે અને તેમના સત્તાધીશો, તેમના નેતાઓ ગૌચર દબાવવી નહીં, ગૌચર દબાવવાથી પાપ લાગે, આવા બધા મુદ્દાઓ અને આવી રજૂઆતો કરતા હોય છે. અને જ્યારે હાલે આટલી મોટી સેંકડો એકર જમીન કાઠડા ગામની 212 એકર અને માંડવીની 375 એકર જમીન હાલે કાર્ગોને આપવામાં આવી રહી છે. કાર્ગો એટલે કોણ? અદાણી. અદાણીને આપવામાં આવી રહી છે. જે જમીન અદાણીને આપવાથી અહીંયા આગળ 200 એકર અગાઉ પહેલાં જમીન અહીંયા આગળ ડિફેન્સ માટે અપાવેલી જ છે, જેની અંદર સ્ટ્રીપ છે, બધું છે. કદાચ ખૂટતી જમીન હોય, ડિફેન્સ માટે જરૂર હોય તો એ આપી શકે છે, પરંતુ ચરિયાણાની જે જમીન બચેલી છે તે જમીન ઉદ્યોગપતિઓને આપી ને હાલે જે સત્તાધીશો એને મૌન ધારીને બેઠા છે તે લોકોને હું અહીંયા આજથી કહેવા માગું છું કે આ જમીન ઉપર કદાચ કોર્ટે સરકારની ફેવરમાં ચુકાદો આપ્યો હશે, ભલે આપ્યો હોય તો અમે આગળ સુપ્રીમ સુધી જઈશું. એમ તેમ છતાં પણ જો આ લોકો અને સરકાર સમજશે નહીં તો અમે તેની સામે આક્રોશથી અને જે કાંઈ બી પગલાં લેવા પડે કે જન આંદોલન કરવું પડે તે તમામ આંદોલનો અમે બિન રાજકીય રીતે કાઠડા ગામ સાથે જોડાયેલા છીએ. તેમજ આ ગૌચરની અંદર બાજુના સિરવા, મેરાવ, બારાપર, દુર્ગાપુર જેવા ગામોની પણ ગાયો અહીંયા આગળ ચરવા માટે આવે છે. હાલે આ જમીનો જે સરકારે પોતાના હસ્તગત કરી અને અન્ય જગ્યાએ જે જમીનો ફાળવવામાં આવેલ છે તે જગ્યા એવી છે કે જ્યાં ચારિયાણું ઉગી જ નથી શકતું. હવે એ જગ્યા એમને આપવામાં આવી છે. સાથે સાથે એ જમીનો અહીંયાથી કાઠડા ગામની જમીન જે આપવામાં આવી છે નાના લઈ જાય એ 9 કિલોમીટર કે 8 કિલોમીટર જેટલી દૂર છે. અને માંડવી સીમની જે જમીન 375 એને આપવામાં આવી છે તે જે જગ્યા બાંબડાઈ ગામની સીમમાં આપવામાં આવી છે તે 33 કિલોમીટર દૂર છે. એટલે ગાયોને અહીંયાથી 33 કિલોમીટર જવાનું ને રિટર્ન 33 કિલોમીટર, 66 કિલોમીટર. આજે મારી સાથે અહીંયા આગળ ગોવારિયા પણ ઊભા છે. એમને અમે વાત કરી, એમને પૂછ્યું તો એમને કીધું કે ગાયોને કદાચ ચરાવવા જવાનું હોય તો 4થી 5 કિલોમીટર બહુ જ થઈ જાય, એનાથી વિશેષ એ લોકો ચારિયાણામાં જઈ શકે નહીં. હાલે જે સરકાર ગાયોના નામથી રાજમાં આવી છે અને આજે આપણે નાના હોય કે મોટા તમામ તમામ સમાજના લોકો ગાયનું દૂધ પીએ છે, ચા પીએ છે. તેમજ આપણા હિન્દુ સંસ્કૃતિની અંદર ગાયનું પંચામૃત બનાવવાનું હોય કે ઘરે દીવો લગાડવાનો હોય તો એમાં પણ ગાયના ઘીની જરૂર પડે છે. ત્યારે આ પશુધનને બચાવવાના બદલે એ લોકોને એને નષ્ટ કરવામાં આ લાગ્યા છે. ત્યારે અમે કોંગ્રેસ ગ્રુપ દ્વારા બિન રાજકીય રીતે અમે કાઠડા ગામને પૂરેપૂરો ટેકો આપીએ છીએ અને જે કાંઈ બી લડત થશે એની અંદર અમે એમને પૂરો સહકાર આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, શહેર કોંગ્રેસ પ્રમુખ, માંડવી શહેર. આજે અમે સૌપ્રથમ આ હોદ્દો મળ્યા પછી જ્યારે સોનલધામ કાઠડા આવ્યા અને સોનલ માતાના મંદિરમાં જઈ માતાજીને શીશ નમાવી અમે દર્શન કર્યા અને અહીંયા એવી અરજ કરી છે કે હાલે જે આખા ગુજરાતમાં એક મુદ્દો આવી રહ્યો છે કે કાઠડા ગામની જે ગૌચર જમીન છે એ ગૌચર જમીન રાજ્ય સરકાર અદાણીને ફાળવી રહી છે અને અહીંયા અદાણીનો કાર્ગો આવી રહ્યો છે. ત્યારે અમને કાઠડા ગામના વિવિધ સમાજના લોકો મળ્યા, અહીંયાના સરપંચ મળ્યા ને અહીંયાની એક જ ફરિયાદ છે કે જે લોકો ગાયોના નામે મતો લઈ અને અત્યારે સત્તામાં બેઠા છે, છેલ્લા 30 વર્ષથી જે લોકો સત્તામાં બેઠા છે એ ભારતીય જનતા પાર્ટીના લોકો ગાયો માટે એક શબ્દ નથી ઉચ્ચારતા. અહીંયાના એમએલએ હોય કે અહીંયાના એમપી હોય, જે ગાયોના નામે મતો લઈ જાય છે. કાઠડા ગામ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને મોટી લીડ અપાવતું રહ્યું છે. આજે એ ગામનો મુદ્દો છે તો એ લોકો ઘર જાલીને બેસી ગયા છે. અહીંયા તમે જોઈ લ્યો છો કે આ જે કાઠડાની સેંકડો એકર ગૌચર જમીન છે એમાં આ ગૌધન ચરિયાણ કરી રહ્યું છે. એમાં ન માત્ર કાઠડા ગામ પણ શિરવા ગામ છે, ભારપર ગામ છે અને માંડવી શહેર છે, એની હજારો ગાયો છે એ આ ગૌચર ઉપર નિર્ભર છે. ત્યારે રાજ્ય સરકાર આ જમીન અદાણીને આપી રહી છે અને એમાં જો તો ગોલ્ફનો મેદાન બનશે, મોટી હોટલો બનશે. અહીંયા ભવિષ્યમાં કદાચ એ હોટલોમાં દારૂની પણ પરમિશન મળે, લોકો અહીંયા એન્જોય કરવા આવશે. એટલે એન્જોય કરવા માટે જ્યારે અદાણીને અને ઉદ્યોગપતિઓને આ જમીન ફાળવી દે છે અને એની અવેજીમાં અહીંયાથી 8-9 કિલોમીટર દૂર ગામ છે ઉहाँ ગૌચર જમીન ફાળવી છે અને માંડવી શહેરની તો જે ગૌચર જમીન છે માંડ 200 એકર જમીન ગૌચર બચી છે, એની અવેજીમાં ઠેઠ બાંભડાઈ એટલે અહીંયાથી 33 કિલોમીટર દૂર થાય, આવા જવામાં 66 કિલોમીટર થાય. તમે વિચારો કોઈ ગાય છે 66 કિલોમીટર એક દિવસમાં કઈ રીતે આવી જઈ અને હું આ પોતાનું પેટ ભરી શકે? આ માત્ર ગાયોના નામે, હિન્દુવાદના નામે મતો લઈ જાય છે અને પોતાના ઘર ભરવાનું કામ કરે છે. નથી ગાયોનું કામ કરતા, નથી હિન્દુ સમાજનું કામ કરતા. ત્યારે અમે હિન્દુ સમાજને પણ આહવાન કરીએ છીએ કે આપ આ લડતમાં જોડાઓ. કાઠડા ગામની અત્યારે જે ગૌચર બચાવવાની લડત છે, એમાં અમે બિન રાજકીય રીતે ખુલ્લો ટેકો આપીએ છીએ. અને જો આ ગામમાં એક પણ ઈંટ ચણતર ચરવાની અદાણી કંપની હશે કે સરકાર આવશે, એના માણસો આવવાની કોશિશ કરશે તો અમે છેલ્લા શ્વાસ સુધી લડત લડશું. જે તે વખતે ક્ષત્રિય સમાજનો ઇતિહાસ જુઓ તો ગાયો માટે ગૌચર બચાવવા માટે પાળિયા ખોડ્યા છે અને જરૂર પડી તો અમે અહીંયા પણ લડત કરશું. લોહીનો એક ટીપો શરીરમાં હશે ત્યાં સુધી લડત કરશું, પણ આ ગૌચર જમીન અમે નહીં જવા દઈએ. એમાં કદાચ હાઈકોર્ટ નહીં ને સુપ્રીમ કોર્ટ સુધી જવું પડે ને સુપ્રીમ કોર્ટમાં કોઈ વિરોધનો ચુકાદો આવ્યો તો અમે છેલ્લા શ્વાસ સુધી છેલ્લે તલવારો હથિયાર લઈને પણ આ ગૌચર બચાવવા અમે લડત કરશું. અને આ ભારતીય જનતા પાર્ટીના લોકોને કહીએ છે કે તમારામાં માનવતા બચી હોય, તમારામાં ધર્મ બચ્યો હોય તો આ ગૌચર બચાવવા તમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં વિનંતી કરો. અને તમે જ્યારે ગાયોના નામે મત લઈ અને તમે લોકોને પ્રકૃતિ પ્રેમીની વાતો કરતા હો તો અહીંયા 5 તળાવ આવેલા છે, વર્ષો જૂના પાણીના તળાવ છે, અહીંયા બાળકો રમે છે, એનું મેદાન આવેલું છે. અને ગાયો માટે નહીં પણ અહીંયા બે જંગલી જનાવર છે એ પણ આ જમીન ઉપર જ્યારે નિર્ભર હોય અને એ બધાનો તમે આ ગૌચર ખાઈ અને અદાણી કંપનીને તાયફા કરવા માટે આ તમે જ્યારે મેદાન આપો છો, આ જમીન આપો છો, ત્યારે અમે વિરોધ કરીએ છીએ. અને કોંગ્રેસ પાર્ટી માંડવી શહેર અને તાલુકાની કોંગ્રેસ પાર્ટી આ કાઠડા ગામની સાથે છે અને અમે એના માટે જેલ ભરો આંદોલન પણ કરવાના છીએ અને છેલ્લા શ્વાસ સુધી અમે લડાઈ લડવાના છીએ. જય હિન્દ, જય માતાજી.